KHEDA જિલ્લામાં માતરના પૂર્વ ભાજપ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ વધુ એકવાર સોશિયલ મીડિયામાં live આવી આક્ષેપો કર્યા છે. બાલાસિનોરના અમૂલના ડિરેક્ટર પપ્પુ પાઠક ઉર્ફે રાજેશ ઉપર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો લગાવતા તેમણે કહ્યું કે પપ્પુ પાઠક બે હજાર બેથી બે હજાર સાત સુધી ધારાસભ્ય હતા કે જે કોર્ટના ચુકાદાઓમાં ખેડૂત નથી તેમ સાબિત થઈ ચૂક્યું છે. પપ્પુ પાઠક બે હજાર બેથી લઈને બે હજાર પચીસ સુધીમાં ખેડૂત ન હોવા છતાં એકસો સાહીઠથી વધુ વીઘા જમીનમાં ખેડૂત છે. દસ તાલુકાઓના દસ ગામોમાં પપ્પુ પાઠક અને તેમનો પરિવારે કઈ રીતે ખેડૂત તરીકે જમીનો લીધી છે? કરણપુરા, વડદલાવ, બાલાસિનોર, દેગા, હાંડિયા, ખેલકોદરા, ગદેલા, ભાતલા, સાકરિયા, નટવરપુરા આ તમામ ગામોમાં પપ્પુ પાઠક ખેડૂત છે તે બહુ મોટી વાત કહેવાય. પપ્પુ ભાઈ ખેડૂત નથી છતાં પચીસ વર્ષમાં ખોટા બિલના આધારે તે ખેડૂત છે તેવું જાહેર કર્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પપ્પુ પાઠકે એકસો સાહીઠ વીઘા જમીન ખેડૂત ન હોવા છતાં કઈ રીતે ખરીદી તે અંગેની આવનારા દિવસોમાં માહિતી માંગીશ. ખોટા ખેડૂત બન્યા તે અંગેની તપાસ થાય અને તપાસ બાદ સત્ય બહાર આવે ત્યારબાદ સરકાર દાખલ થવી જોઈએ. વધુ એકવાર સોશિયલ મીડિયામાં આજે live આવીને કેસરીસિંહ સોલંકીએ પૂર્વ ધારાસભ્ય પપ્પુ પાઠક ઉર્ફે રાજેશ ઉપર બોગસ ખેડૂત હોવાના ગંભીર આક્ષેપો લગાવ્યા છે. ત્યારે હવે આ સમગ્ર મામલે આગામી સમયમાં શું તપાસ કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે.
એટલે જ્યારે કોઈ એકબીજાના સામે આવો આક્ષેપ કરતા હોય ત્યારે પોતે પૂરી માહિતી હોય તો જ કોઈ બોલી શકે. એટલે એમને મારી સામે બેન પુરાવા જોઈતા હોય તો પણ હું આપવા માટે તૈયાર છું.
ખેડાના આણંદ જિલ્લાના કલેક્ટર કે જે લોકો લેન્ડ ગ્રેબિંગની વાત કરે, જે લોકો ખોટા ખેડૂતની વાત કરે, એ મુદ્દા પર તમારે ખેડા જિલ્લાના કલેક્ટરના, મહીસાગરના કલેક્ટર તમારે શું કહેવું છે?
હું આ કેસ બાબતે જો બોલું તો કે આવનારા એક વીકની અંદર હું મારા નામ જો ફરિયાદ કરવાની થશે તો પણ હું ફરિયાદી બનીશ અને મારા વકીલ દ્વારા દરેક ગામની અંદર એ ખેડૂત કઈ રીતે દાખલ થયા, એમની શું સાત બારમાં નામ છે, જૂના કોણ ખેડૂત હતા, કયા ખેડૂતોને એમને ધાક ધમકી આલી નકલોના અંદર દસ્તાવેજ કરાવી લીધા, એ બધા જ પુરાવા મારી જોડે છે. આવનારા દિવસોની અંદર હું ચોક્કસપણે હજુ રજૂ કરીશ.
માતર તાલુકાની અંદર ગુજરાતના મહેસૂલ મંત્રી ખુદ આવી અને માતરની અંદર આ પ્રકારની જે કાર્યવાહી કરી છે, એ સંજોગોની અંદર આ ખેડા જિલ્લા અને બૃહદ ખેડા જિલ્લાના આ આપણે પપ્પુ પાઠક વિરુદ્ધમાં તમે જે વાતો કરો છો, તો શું ખરેખર લેન્ડ ગ્રેબિંગના મામલે છે કે ખોટા ખેડૂત બનીને અંદર નામ દાખલ કરવાનો મામલો છે?
એક તો સરકારની અંદર તો રજૂઆત તો કરીશું, પણ જે કંઈ મામલતદાર હશે પ્રાંત કચેરીની અંદર એમનો તાલુકા લેવલે જે કંઈ અધિકારી લાગતા વળગતા હશે અને એની સાથે રહી એને પૂરતા પુરાવા હું આપવાનો છું. જો લેન્ડ ગ્રેબિંગ કરવાની થશે તો પણ હું ફરિયાદી બનવા તૈયાર છું.
તમે જે કીધું કે એમના સરકારી જમીનો પચાવી પાડીને એના પર કોમ્પ્લેક્સો બનાવ્યા છે, તમારો એ મુદ્દા પર શું ખુલાસો છે?
એ પણ મારી જોડે વિગતો છે. હું આવનારા દિવસોની અંદર મહીસાગરની અંદર પણ જવાનો છું. શહેરની અંદર જ્યાં જ્યાં ખોટું થયું હશે, જ્યાં જ્યાં લોકોની ખોટી રીતે પચાવ પાડીએ છે, એમને પોતાની મિલકત હશે તો ચોક્કસપણે પાછી અપાવરાઈશ.